કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો સંજય. મિત્રો, એક ફરી આપણે વીડિયો લઈને આવી ગયા છે માહિતી પૂરતો. મિત્રો, આજે વાત કરવાના છે આપણે વિદ્યુતની, જોઈ શકો છો મિત્રો. આના આપણે આજે ગુણવત્તાની વાત કરીશું. આપણે કપાસમાં આનો છંટકાવ આપ્યો આજે 7 દી થયા છે ને મિત્રો, આપણે આનું રિઝલ્ટ જોઈએ. જુઓ મિત્રો, ફાલ શાકના મિત્રો ચાલુ થઈ ગયા અને છોડનો મિત્રો આ વિકાસ કરે છે. વિદ્યુત છોડનો વિકાસને ફૂલ માટે મિત્રો, ફૂલ ફાલ માટે સારી ક્વોલિટીની આ દવા છે વિદ્યુત. છોડનો વિકાસ થાય છે ને મિત્રો, ઉત્પાદન સારું એવું મળે છે કે છે, જોઈ શકો છો. વિદ્યુત મિત્રો લઈ આવ્યા હતા આપણે એગ્રો જાણકારીમાંથી. સારું આનું મિત્રો એવું રિઝલ્ટ જોવા આપણને મળી શકે છે. જુઓ મિત્રો, છોડને વિકાસ થાય ને મિત્રો છોડ વધે છે. જુઓ મિત્રો, એકવાર મિત્રો આની મુલાકાત લેજો, સારું એવું રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, આ આપણે ખોખી માંડવીમાં બી આપણે આનો છંટકાવ આપી શકીએ છીએ. જોઈ શકો છો ને મિત્રો, આપણે ડાળી ના નીકળતી કપાસની તે બી મિત્રો ડાળીઓ નીકળે છે, જોઈ શકો છો. ડાળી, ફૂલ અને ફાલ માટે મિત્રો સારો છે, વિકાસ માટે એમ. વિકાસ મિત્રો કપાસ કે સિંગનો ના થતો હોય તમે આનો છંટકાવ તમે કરી શકો છો, જોઈ શકો. વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.